તપન, એના પર એક થોડા ફંડામેન્ટલ સમજીએ, કારણ કે ક્વાર્ટર વનના જે પરિણામ આવ્યા ત્યારબાદ મેનેજમેન્ટ કમેન્ટ્રી ઘણી આપણને એક જોરદાર અહીંયાથી સ્ટ્રોંગ જોવા મળી છે. તો કઈ રીતે સલાહ આપશો? ફંડામેન્ટલ્સ અલ્ટ્રાટેક સિમેન્ટના જાણીએ.
Ultratech Cementનું ચાંદનીજી બહુ જ સારું રિઝલ્ટ હતું અને તમે જો કે કન્સિસ્ટન્ટ પરફોર્મર રહ્યું છે. અગર તમે સિમેન્ટ ઇન્ડસ્ટ્રીની વાત કરો તો નો એક હંમેશા એક ટોપિક રહ્યો છે અને તમે જો આ લેવલે આટલા મોટા બેઝ પર એને ખાસું સારું એવું ગ્રોથ થઈ રહ્યું છે. અગર તમે જો 49%નો પેટનો ગ્રોથ થયો છે, બહુ જ સારો કહેવાય અને 13%નું રેવન્યુ જમ્પ એ સારું જ છે. અને જે પહેલા વાત થતી હતી કે સિમેન્ટ કંપનીઝ નોર્મલી આ સિઝનમાં પરફોર્મન્સ નથી આપતી, પણ તમે જો અમુક મહિનાથી એવું ચાલીને થયું, સિમેન્ટ કંપનીઝ પણ સારા એવા પરફોર્મ કરી રહ્યા છે. અને તમે અગર સિમેન્ટની પણ ડિમાન્ડ કરો તો અરાઉન્ડ 7%થી 8%ની ડિમાન્ડ રહેશે, કેમ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પુશ છે ઇન્ડિયામાં, તો આવતા 2-3 અને ગવર્મેન્ટ બહુ ફોકસ કરી રહી છે. રૂરલ હાઉસિંગનું પણ ઓલમોસ્ટ 8-9%ની ડિમાન્ડ રહેશે આગળ જઈને. અને અહીંયાથી એવું લાગે છે કે આવતા ત્રણ ચાર એક બે ક્વાર્ટરમાં પ્રાઇસ ઇન્ક્રીઝ થશે, મે બી 2થી 4%નો પ્રાઇસ ઇન્ક્રીઝ થઈ શકે એમ છે. તો આ લોકો મને એવું લાગે છે કે અગર કોલ પ્રાઇસ ને બધા અગર સ્ટેબિલાઇઝ થઈ જાય તો I think margin પણ ઘણા એવા સસ્ટેન થશે અને વોલ્યુમ પણ ઓવરઓલ વધશે અને એનર્જી કોસ્ટ ધીરે ધીરે નીચે આવે છે. અને જે રીતેનું આ આપણે અલ્ટ્રાટેકની કોમેન્ટ્રી છે, મેનેજમેન્ટ કહી રહ્યા છે કે ખાસી ઇનઓર્ગેનિક પણ ગ્રોથ કરી રહ્યા છે. તમને ખબર છે કે જ્યારથી અદાણી આવ્યું છે ત્યારથી ઘણા બધા નાના પ્લેયર્સને ટેક ઓવર થઈ રહ્યું છે અને ઓફકોર્સ અલ્ટ્રાટેક એમના તરફથી ફૂલ ટ્રાય કરશે, કેમ કે અદાણી સાથે કોમ્પિટિશન કરવાની છે, એટલે ઇનઓર્ગેનિક ગ્રોથમાં પણ એ ખાસા આગળ છે અને ઘણા પ્રોસ્પેક્ટ સારા લાગે છે. અહીંયાથી સિમેન્ટ ઇન્ડસ્ટ્રીના પણ એક ડિસન્ટ વોલ્યુમ અપટીક દેખાય છે. તો I think UltraTech as a investment મારા હિસાબથી અગર હો તો રહેવું જોઈએ અને દર ઘટાડે લેવું પણ જોઈએ. તો સારો સ્ટોક છે, તમારા પોર્ટફોલિયોમાં રહી શકે છે.
એક કાઉન્ટર સારું પોર્ટફોલિયોમાં ખાસ તમે એક લોંગ ટર્મ માટે ધ્યાનમાં રાખી શકો છો. Ultratech Cement માટેનો એક વ્યૂ છે.